એ દશરથ રાજાનું જીવન ચરિત્ર કે એમને ત્રણ ત્રણ પત્નીઓ પણ સંતાન નથી. દશરથ રાજા ગુરુની પાસે જાય છે અને ગુરુને જઈને કહે છે, અવધપુરી રઘુકુલ મનિયાઓ. તાળીઓ સાથે.
અવધપુરી રઘુ કુલ મનિરાઉ,
અવધપુરી રઘુકુલ મનિરાઓ,
અવધપુરી રઘુકુલ મનિરાઉ,
વેદ વિદિત તેહિ દશરથ નાઓ.
વેદ વિદિત તે દશરથ રાવ.
અવધપુરીના રાજા છે. અવધનો અર્થ છે કે જ્યાં કોઈ પ્રકારનો વધ ન થાય એને કહેવાય અવધપુરી. એને કહેવાય કે જ્યાં કોઈ પ્રકારનો વધ ન થતો હોય. અને દશરથ રાજા એમનું નામ કે જેમનો રથ દશે દિશામાં જતો હોય એવા દશરથ રાજા છે. ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
હૃદય ભગતિ મતિ સારંગ પાની,
હૃદય ભગતિ મતિ સાધન
એક બાર ભૂપતિ મન માહી,
એક બાર ભૂપતિ મન
ભયે ગલાની મોરે સુત નાહી.
ભયે ગલાની મોરે સુત નાહી.
ત્રણ ત્રણ પત્નીઓ છે પણ સંતાન એકે નથી. તો હવે કોની પાસે જાય? તો કે છે ગુરુની પાસે જાય છે. ગુરુ ગૃહ ગયે તુરંત મહીપાલા.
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 ચરણ લાગે કરી વિનય વિશાલા.
ચરણ લાગી કરે વિનય વિશાલા.
નિજ સુખ દુઃખ સબ ગુરુ હી સુનાએ.
નિજ સુખ દુઃખ સબ ગુરુ હિ સુનાએ.
નિજ સુખ દુઃખ સબ ગુરુ હી સુનાએ.
નિજ સુખ દુઃખ સબ ગુરુ હિ સુનાએ.
કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાવો.
કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાએ.
ધરહુ ધીર હોય સુત ચારી.
ધરહુ ધીર હો યહી સુત ચારી.
ધરહુ ધીર હોય સુત ચારી.
ધરહુ ધીર હો યહી સુત ચારી.
ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
ત્રિભુવન વિદિત ભગત.
હે રાજા, તમને એક નહીં પણ ચાર ચાર દીકરાઓ થશે અને તમારા આ અયોધ્યાનું, અવધનું કલ્યાણ કરશે અને નામનો પ્રચાર કરશે. તમને એક નહીં પણ ચાર ચાર છોકરા થશે. એટલા માટે તમારે શ્રૃંગી ઋષિ મુનિ પાસે જઈને યજ્ઞ કરાવવો પડશે. શ્રૃંગી ઋષિ યજ્ઞ કરાવવા અને એ યજ્ઞની અંદર જે ચરુ પ્રગટ થશે ને, એ ચરુ તમારી ત્રણ રાણીઓને તમે આપી દેજો. તમને એક નહીં પણ ચાર ચાર દીકરાઓ થશે. આવી રીતે આશીર્વાદ આપ્યા. શ્રૃંગી ઋષિમુનિ એમને બોલાવી અને યજ્ઞ કરાવ્યો અને ત્રણેય રાણીઓને આપ્યો. કૌશલ્યા અને સુમિત્રાને અને કઈ કઈને ત્રણેયને સરખા ભાગે ચરુ એટલે કે એ યજ્ઞની અંદર જે ખીર કહેવાય ને, ખીર એમને આપી. એ અભિમંત્રિત હતી, ઋષિમુનિઓના આશીર્વાદથી મંત્રિત હતી. ત્યારે કૌશલ્યા અને સુમિત્રા લઈને હજી ઊભા છે અને કઈ કઈ ઊભી છે એ ચરુ પાત્ર લઈને, અને એમ લાગે છે કે મને કેમ મોડો આપ્યો, આવો વિચાર કરતી હતી. અને એનો જે ચરુ જે છે ને એ પાત્ર એક પક્ષી ઉડા લઈને ઉડી ગયો. અને એ જે ચરુ જે છે ને એ ચરુ બાજ પક્ષી જ્યારે યજ્ઞ, બીજો યજ્ઞ થઈ રહ્યો હતો, શંકર સુવન કેસરી નંદન. કોણ કોણ હતા હનુમાનજીના માતા પિતા? અંજની અને કેસરી, આ બે. અંજની અને કેસરી એ પણ યજ્ઞ કરી રહ્યા છે અને હે શિવજી, અમને પુત્રની પ્રાપ્તિ થાય એટલા માટે એ યજ્ઞનું જે ચરુ જે છે ને પાત્ર, એ ડાયરેક્ટ યજ્ઞમાં પ્રગટ થયું. એ જ ચરુ, જે ચરુથી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન પ્રગટ થયા, એ જ ચરુથી હનુમાનજી મહારાજનો જન્મ થયો. અંજની માતાએ એ ચરુ ખાધો અને એનાથી એમને ગર્ભ રહ્યો, એનાથી હનુમાનજી મહારાજનો જન્મ થયો. હવે કૈકઈનું પાત્ર તો લઈ ગયા, હવે કૈકઈ તો બિચારા દુખી થઈ ગયા. ત્યારે સુમિત્રા અને કૌશલ્યાએ બંને અડધો અડધો ભાગ એમને આપ્યો, થોડો થોડો ભાગ કરીને. કૈકઈ લીધું અને સુમિત્રા અને કૌશલ્યા આ ત્રણેય રાણીઓને ગર્ભ રહ્યો. સમય આવ્યો ધીરે ધીરે, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, જ્યારે ભગવાન પોતાનું ધામ અવધ છોડી અને આ ભૂતળ પર અયોધ્યામાં પ્રગટ થયા. અયોધ્યાની અંદર આ પૃથ્વી ઉપર સૃષ્ટિમાં ઝાડવાઓ ફ્રૂટ દેવા માંડ્યા, જમીનમાંથી અન્ન નીકળવા માંડ્યું, આખી પ્રકૃતિ એકદમ અલગ થઈ ગઈ અને દરેક ગ્રહો પણ વાર નક્ષત્ર બધા શુભ થઈ ગયા. આવી રીતે એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના, પાંચ મહિના, છ મહિના, સાત, આઠ અને જ્યારે નવમો મહિનો જ્યારે થયો ત્યારે ભગવાનનો પ્રાગટ પ્રગટ્ય થવાનો દિવસ આવી ગયો. હવે એ દિવસ આવે છે કે કયા દિવસે ભગવાન પ્રગટ થયા. નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ પુનીતા.
નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ મધુમાસ પુનીતા.
શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા,
અશુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા.
મધ્ય દિવસ અતિ શીતલ ગામા,
મધ્ય દિવસ અતિ શીતલ
પાવન કાલ લોક વિશ્રામા,
પાવન કાલ લોક વિશ્રામા.
શીતલ મંદ સુરભિ બહુ બાહુ,
શીતલ મંદ સુરભી
હરસિત સુર સંતન મન ચાહુ,
હરસિત સુર સંતન મન
સોય અવસર વિરંચી જબ જાના,
સર બિરંસી સબ જાને.
ચલે સકલ સુર સાજી વિમાના.
સુજા
નવમી તિથિ મધુમાસ પુનીતા, એ નવમો એટલે કે નવમને દિવસે બપોરના બાર વાગે ભગવાને જોયું કે મધ્ય દિવસ, દ્વાપર યુગમાં તો હું રાતના પ્રગટ થઈશ, પણ આ અવતાર મારો મર્યાદાનો છે એટલે લોકોને વધારે તપસ્યા નહીં કરાવું, પણ બપોરે બાર વાગે હું પ્રગટ થઈશ. મધ્ય દિવસ અતિ શીતલ ગામા,
મધ્ય દિવસ અતિ શીતલ
હરસિત સુર સંતન મન માઉ.
હરસિત સુર સંતન
ભગવાન આવવાના છે એ સાધુ સંતોને, દેવતાઓને ખબર પડી ગઈ. બધા લોકો પોતાની ગાડીઓ ચાલુ કરી અને બધા લોકો પૃથ્વી પર આવે છે. સોય અવસર વિરંચી જબ જાના,
સોયવસર બિરંસી સબ જાના.
સોય અવસર વિરંચી જબ જાના,
સોયવસર બિરંસી સબ જાના.
ચલે સકલ સુર સાજી વિમાના.
અસલ સગજ સુરસાજ
બધા લોકો પોતાના પરિવારને લઈ અને સ્વર્ગમાંથી પૃથ્વી પર આવે છે અયોધ્યામાં, અને બધા ફૂલ નાખે છે, ફૂલોની વરસાદ કરે છે કે જય હો પ્રભુ રામની, જય હો પ્રભુ લક્ષ્મણની, જય હો પ્રભુ શત્રુઘ્નની, જય હો રાજા ભરતની. ગગન વિમલ સકલ સુર જોથા.
ગગન વિમલ
તેત્રીસ કરોડ દેવતાઓના ગાડીઓ એકદમ ટ્રાફિક જામ, આગળ ઉપર ટ્રાફિક જામ થઈ ગયું. બધા કે મને પાર્કિંગ કરવા દો, પણ નહીં, એટલો બધો ઉત્સાહ અને ઉમંગ છે. ગાવહી ગુણ ગંધર્વ બરુથા.
ગાવહી ગુણ ગંધર્વ પરોધા.
આપણે પણ નાચવાનું છે, ઊભા થઈ જાઓ બધા. ઊભા થઈને ભગવાનના કાર્યમાં, ભગવાનના જન્મમાં બધાએ નાચવાનું છે. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ,
બધા લોકોએ કીર્તન કરવાના છે, નાચવાનું છે.
સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રામ રામ સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
એ દિવસ આવી ગયો. નવમી તિથિ મધુમાસ પુનીતા. જેમ મોટા મોટા પહાડોમાંથી સૂર્ય પ્રગટ થાય, જેમ સિંહણીના ગર્ભેથી સિંહ પ્રગટ થાય, એવા અયોધ્યામાં કૌશલ્યાના ઘરે ભગવાન રામ પ્રગટ થયા છે. બોલીએ રામચંદ્ર ભગવાન.
ભયે પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી. બધા લોકો નાચે, કીર્તન કરે.
દીન દયાલા કૌશલ્યા હિતકારી.
હર્ષિત મન મારી, મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિચારી.
હરસિત મહતારે મુનિ મનહારે, અદ્ભુત રૂપ વિચારે.
બ્રહ્માંડની કાયા નિર્મિત માયા, બ્રહ્માંડની કાયા
નિરમિત માયા,
રોમ રોમ પ્રતિવેદ કહે,
મમ ઉરસો પાસે
યહ ઉપહાસી.
સુનત ધીર મતિ ધીર ન રહે. ઉપજા જબ જ્ઞાના પ્રભુ મુસ્કાના, ચરિત બહુત વિધિ ન જહે. કઈ કથા સુઆઈ માતુ જાય, સુનત ધીર મતિ ધીર ન રહે.
સીતાના નામની, રાધાના શ્યામની, હરદમ ધૂમ મચાવો રે.
રાધાના રામની ને રાધાના શ્યામની, હરદમ ધૂન મચાવો રે.
સીતાના નામની, રાધાના શ્યામની, હરદમ ધૂમ મચાવો રે.
સીતાના રામની રાધાના શ્યામની, હરદમ ધૂન મચાવો રે.
હરદમ ધૂમ મચાવો મારા વાલા,
હરદમ ધૂન મચાવો મારા વાલા.
હરદમ ધૂમ મચાવો રે.
હરદમ ધૂમ મચાવો રે.
સીતાના નામની, રાધાના શ્યામની, હરદમ ધૂમ મચાવો રે.
સીતાના રામની, રાધાના શ્યામજી, હરદમ ધૂન મચાવો રે. હરે સખી આજની તે ઘડી રળિયા મણી.
હારે સખી આજની ઘડી તે રળિયામણી.
હારે સખી આજની તે ઘડી રળિયા મણી.
હારે સખી આજની ઘડી તે રળિયામણી.
હેજી મારો વાલોજી આયાની વધામણી રે. મારો
વાલો આવ્યાની વધામણી રે.
આજની ઘડી તે રળિયા મણી.
હારે સખી આજની ઘડી તે રળિયામણી.
હારે સખી આજની તે ઘડી રળિયામણી. હારે સખી હે જી મારો વાલો આવ્યાની વધામણી જી રે મારો.
મારો વાલોજી આયાની
વધામણી રે.
આજની ઘડી રળિયા.
હારે સખી આજની ઘડી તે રળિયામણી.
અરે પૂરો પૂરો સોહાગણ સાથિયા.
હરે પૂરો પૂરો સુહાગણ સાથિયા.
એ હારે પૂરો પૂરો સોહાગણ સાથિયા.
અરે મારા વાલાજીને મોતીડે વધાવ્યા હોજી રે મારા.
મારા વાલાજીને મોતીડે વધાવ્યા રે.
આજની ઘડી રળિયામણી. હરે સખી આજની.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram.